દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ફરી એક DUPLICATE વસ્તુ મળી આવી છે. ખાદ્ય પદાર્થોમાં DUPLICATE માલ વેચાતા આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સારોલી વિસ્તારમાંથી પીસીબીની ટીમે DUPLICATE GUTKHA સાથે ત્રણને ઝડપી કરોડોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં જાણે DUPLICATE વેચાણની હોડ લાગી હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરતની પીસીબી પોલીસની ટીમે બાતમીના આધારે સારોલી વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. પીસીબીની ટીમના દરોડામાં DUPLICATE ગુટખાના જથ્થા સહિત કરોડોનો મુદ્દામાલ પોલીસના હાથે લાગ્યો હતો. પોલીસે સારોલી વિસ્તારમાંથી આશરે DUPLICATE GUTKHA સહિત આશરે ચાર કરોડથી વધુના મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી હતી. મોડી રાત્રે પોલીસે કરેલી કાર્યવાહીને લઈ DUPLICATE માલ વેચનારાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો.
ગઈકાલે પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે સુરતના સણિયા અહમદ ગામ છે, એના રોડ ઉપર જે ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટખા તથા DUPLICATE પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતા ટોટલ ચાર કરોડ નવ્વાણું લાખના ગુટખા અને DUPLICATE પાન મસાલા સાથે પાંચ ટ્રક અને ત્રણ વ્યક્તિઓ, એમ ટોટલ છ કરોડ વીસ લાખનો મુદ્દામાલ, ત્રણ આરોપીઓ અને પાંચ ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ જે મુદ્દામાલ છે ક્યાંથી આવ્યો હતો, ક્યાં સપ્લાય થવાનો હતો, કઈ રીતે આ આખું નેક્સસ ચાલ્યું?
અત્યારે જે પ્રારંભિક અમારી પાસે માહિતી છે એ મુજબ દિલ્હીથી આ જે પ્રતિબંધિત જથ્થો જે છે આવેલો હતો અને પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સપ્લાય કરતા હતા અને ગુજરાતમાં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે. અને આજે પ્રતિબંધિત ગુટખા જે છે એ અત્યારે એ રીતે છે કે ગુટખા આપણા ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત છે, તો અત્યારે પાન મસાલા એ વિતરિત કરી શકાય છે, તો ગુટખા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા સમયથી આ લોકો
પાન મસાલા કઈ કઈ કંપનીના હતા સાહેબ? કોઈ લેટેસ્ટ મોટી કંપનીના પાન મસાલા?
મોટી કંપનીના કોઈ પાન મસાલા મળ્યા નથી, પણ જે મળ્યા છે લેબલ એ એ મુજબ Dilbag, hot, Suhana, royal one thousand, પછી ટી ફાઇવ, સિગ્નેચર, આવા પ્રકારના જે નામો છે એ મળેલા છે.
સર, કેટલા સમયથી ચાલતું હતું અને આ સુરત શા માટે ટાર્ગેટ કરવામાં આવ્યું?
કેટલા સમયથી આ
અત્યારે જે પ્રારંભિક માહિતી મળી છે એ મુજબ ત્રણથી ચાર મહિનાથી આ નેટવર્ક ચાલતું હતું અને આ અત્યારે જાણવા મળ્યું એ મુજબ કે ભાઈ જેને ગુટખા ખાતા હોય એ લોકો માટે પેલું જે મિક્સ કરવું ન પડે અને ડાયરેક્ટ મળી રહે એ માટે આ કરવામાં આવતું હતું.
સુરતમાં જ શા માટે ગોડાઉન બનાવવામાં આવ્યું?
એ હજી તપાસ ચાલુ છે, એ બાબતે જ્યારે જાણકારી થશે ત્યારે આપવામાં આવશે.
સર, આરોપીઓનો શું રોલ છે? જેમની ધરપકડ કરવામાં આવી છે, કોણ છે?
જેમની ધરપકડ કરવામાં આવી છે એમાં એક સંજય શર્મા અને સંદીપ નૈણ છે, જે લોકો અહીંયા કુંભારિયા રોડ સારોલી રહે છે, અને જે વિશાલ જૈન છે યુપીથી, યુપીનો રહેવાસી છે, જે માલ લઈને આવેલો. આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને બીજા બે વોન્ટેડ આરોપીઓ છે.
સાહેબ, આ ગુટકાના જે સેમ્પલ હોય, તમાકુ હતી, એ પેકિંગ થતા કે ઓલરેડી પેકિંગ તૈયાર થઈને આવતું?
ના, તૈયાર થઈને અહીંયા આવ્યું હતું ને એની આપણે મુદ્દામાલ જપ્ત કરેલો છે.
સર, પ્રેસ નોટમાં ઉલ્લેખ કરેલો છે ડુપ્લિકેટ અને કેમિકલ યુક્ત.
હા, એટલે ડુપ્લિકેટ અને કેમિકલ એ ઉલ્લેખ કરાયો છે ને એને એફએસએલમાં તમામ જે આપણે મુદ્દામાલ જપ્ત કર્યો એના જે નમૂનાઓ છે એ મોકલવામાં આવેલા છે. ત્યારબાદ એફએસએલનો જે રિપોર્ટ આવશે એ મુજબ આપણી કાર્યવાહી આગળ થશે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.